ગીગાઈ ત્રુઠી ઘોડા, શ્રી વરવડ સિસોદિયા અને કરણી રાઠોડા, એવી ભગવતીઓ છે, એવી જગદંબાઓ, એવી જોગમાયાઓ બેઠી છે. મને તમને ભરોસો અને વિશ્વાસ હોય એટલે લોબડીયાળીઓ કોઈ દી લાજ જવા દે. તમે કોક દી ગીરમાં આવો, દેવળિયા પાર્ક જાતા હો, સાસણથી દેવળિયા પાર્ક જાઓ, મને અહીં ફરમાઈશ પીછડાઈ ની આવી એટલે દેવળિયા પાર્ક જાઓ તો વચ્ચે કોકને પૂછજો હાંડ બેડા ક્યાં આવ્યું. હાંડબેડાનું સ્થાનક આવે, પીઠડાઈનો થડો છે, ત્યાં નાનું એવું મંદિર છે, ડેરી, અને પીઠળમાં પૂજાય છે. જોગમાયા કેવી હોય એ વખતે ત્યાં બહુ મોટું બેડાનું ઝાડ હતું. આપણે હરડા બેડાના આંબળા કે ને, બેડાના ઝાડ ગીરમાં બહુ મોટા થાય. બેડાનું ઝાડ ને એની નીચે માના ફળા મૂકેલા કોકે, અને કોકે જઈને આવીને કીધું, એમાં કવિ આવ્યો, કવિને કીધું કે માના દર્શન કરવા છે કે કોના? તો કે પીઠડાઈનો થડો બહુ સારો છે. ગયા કે ક્યાં છે? ઓલા હાંડ બેડાની નીચે. કવિએ ત્યાં જઈને કીધું, હે મા પીઠળ, તું બ્રહ્માંડ ભાંડોદરી છો, તું 9 લાખની આગેવાન છો, અને તારા થડાની માથે બેડો ને પાછો હાંઠ બેડો ના, તારાથી મોટું અને આવો હાંઠ બેડો હોય તારા ઉપર. કવિએ દુઓ કીધો કે હાંઠ થઈને હોયાની જો રીએ બેડો એક રાત, તો તો હિંધર લાજે હોરઠી પાસે પહાડાની પીઠ બાઈ. આ દોસ્ત. અને આ દુઓ કીધો કે એક રાત જો બેડો હવાર સુધી રીએ ને તો માં પીઠળ તું ને તારા ભક્તો બધાયને લાજ આવે. અને રાતમાં બહુ મોટો કડાકો થયો, હળહળ નેહડું હતું બાજુમાં, હંભળાણું શું થયું હોય છે. સવારે બાપુ જઈને જોયું ને, જે એવડું મોટું બેડાનું ઝાડ મૂળ હતું, ધૂળ હતું, નીકળીને આઘું પડ્યું હતું, અને ત્યાં ભેહું બેહે એવું માદણું થઈ ગયું હતું. ભલા માણસ બેડાના ઝાડને ઉઠલાવી નાખે, હાંડ થવા જાય તો હાંડ થઈને હોયાની રીએ બેડો એક રાત, તો હિંધર લાજે હોરઠી પાસે પહાડાની પીઠબાઈ. એવી ભગવતીઓ, એવી જોગમાયાઓ છે, એવી માવડીઓ છે. એટલા માટે આવડ તારી આણાને ઓલા લાજાળા કોઈ દી લોપે નહીં, પણ ભરે નહીં. આ તો લાજાળાની વાતું છે. લાજ કોણ ન લોપે? લાજાળા હોય. હજી એ કહું છું બધાયને, સમય છે, બેહતા રહેજો. હું નથી કહેતો કે અમને સાંભળજો, તમે તમારે બીજાને સાંભળજો, પણ સારું બોલતા હોય ને સારી વાતો એને સાંભળતા રહેજો, કથાઓ સાંભળજો, ભજનને સાંભળજો અને થોડું ઘણું વાંચતા રહેજો. સમજદારીનું સ્તર આ યુગમાં હું આ સ્ટેજ ઉપરથી કહું એટલું નીચું વયું ગયું સમજદારીનું સ્તર. એ સ્તર હાવ વયું જાય તો માણહાય નહીં રહે, બાકી પછી પશુ પક્ષી બધા આનંદમાં, એ તો મોજ તો એ કરે છે, બધા ઉડે ને ગગનમાં વિહરે. પણ સમજદારી જે છે એ જ હાસી છે. સમજદાર હોય એની પાસે જ વાતો કરવી જોઈએ. આ એટલે જેને લાજાળા હોય એ લોપે નહીં, જેનામાં લાજ હોય ને એ લીટો નો વટી હકે, ગમે એમ થાય તોય. એટલે કવિ કહે છે, આવડ તારી આનંદ કોઈ દી લાજાળા લોપે નહીં, ભરે નહીં ડગલું ભાણ, એ ઓલો કર્મી કશ્યપ રાવું રાવું. હા હા, હવે આ વાહ વાહ, આવડા આવડા બાળકો, આવડા છોકરાઓ આવી સરસ ફરમાઈશો દઈ જાય. શિવાજી મહારાજ, દુર્ગાદાસ રાઠોડ આવી ત્યારે અમે રાજી થઈએ. રામ અને રાવણ લંકાના યુદ્ધના મેદાનમાં જ્યારે હામ હામ આવ્યા, એનું ચારણી સાહિત્યમાં મારે થોડું વર્ણન કરવું હોય. ભગવાન રાઘવેન્દ્ર સરકાર, દશરથનો દીકરો, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત, એણે જ્યારે લંકાના મેદાનમાં ડંકા દીધા, એના યુદ્ધનું વર્ણન ચારણી સાહિત્યમાં થોડું કરવું હોય તો ગાઢા હુકળ હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી ધૂધુવે પ્રકુટી ઘટા ડીચ ગને પ્રકુટી ઝડપે જટી ઉબાળે ભગોળ ભેડા નેડા પૃથ્વીનાથ ઘોડા ઉપાડે ઉપાડે ઉપાડે. ગાઢા હુકળ હઠીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધુવે પ્રકુટી ઘટા ડીચ ગને પ્રકુટી ઝડપે જટી ઉબાળે ભગોળ ભેડા નેડા પૃથ્વીનાથ ઘોડા ઉપાડે નતરી મહીપાટ કુંભી તાટે હેમરા હે તાટ મળે અસમાના પપેરાટ ધૂંધળા એરાટ બીજળા ન રાત જાટ બીજ ખેળા બાટ બણે અણી બેળા પાટ ધણી નજાકે અથાગ લડ્યા હીકી બાત સુણી ધોમ જાળાવો અમ લાગી. હા ગાટા હુકળે હટીલા જોત ભેરંડી નિશાન ગાજે ડાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા ડીચ ગને પ્રકૃતિ ઝડપે જટી ઉબાળે ભગોળ ભેડા નેડા પૃથ્વીનાથ ઘોડા ઉપાડે નતરી મહીપાટ કુંભી તાટ હેમરા હે તાટ મળે અસમાના પપેરાટ ધૂંધળા એરાટ અને બીજળા ન રાટ જાટ બીજ ખેળા બાટ બણે અણી બેળા પાટ ધણી નજાકે અથાગ અને લડ્યા હીકી બાત સોણી ધોમ જાળા મન લાગી લડ્યા હીકી બાત સોણી ધોમ જાળા. આહા પપ ગાય જાણ ભૂત ભયંકર ભૂતળનાથ અટંકર તે નકતે ભાણ ગાય તાળિયા બાર બાટાઈ બંખર ગાજત ડંગર બા કતે ડમરુઈ ડડંકર શંકર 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 તે કૈલાસ ધરે પર મેં હર મોત ધરી પશુપાલન કામ પ્રજાનન નાચ કરે.
આહા, પણ મારે ઘણી બધી વાતો કરવી છે. આપણે આ બધા છંદો થોડો આનંદ કરાવું છું. રામ અને રાવણ યુદ્ધના મેદાનમાં જયારે હામ હામ આવ્યા, આમાં શીખવા જેવું ઈ છે કે કોઈ પણ હોય, પેલા શરૂઆત આપણું કુટુંબ, આપણા 5 ભાઈઓ હોય, 2 ભાઈઓ હોય, 7 ભાઈઓ હોય, 3 ભાઈઓ હોય, પેલા ભાઈઓ ભેળા રહેતા હોય, પછી કુટુંબ ભેળું રહેતું હોય, એ જ ગામને ભેળું રાખી શકે. હા, એમાં વિખર શું કરવું હોય, આપણે તાલુકાને એક કરવા નીકળી તો ન થાય. હા, બરોબર. એટલે મને એક વાત ગમે છે. રામનું રાવણનું યુદ્ધ થયું અને લંકાના મેદાનમાં, આપ જાણો છો, પણ યુદ્ધ થયું ને રાવણને જ્યારે રામે માર્યો, 1 બાણ, 2 બાણ, 3 બાણ, 5 બાણ, 20 બાણ, 25 બાણ, 30 બાણ, 31મું બાણ જ્યારે નાભીમાં માર્યું, ભગવાન રાઘવેન્દ્ર સરકારે ભુજ દંડ યખંડ પ્રચંડ ધનુ ધાર કોપ રઘુવર લંક કરે અને કાળા ભૂફામ કરતો જેમ જાફરાબાદનો કરો પડે એમ પડ્યો રાવણ. એ પડતાની હારે હારે રાડ ફાટી ગઈ. અત્યાર સુધી રામ નહોતો કેતો રામને રાવણ, એ વનવાસી એમ જ કેતો હતો, એ વનવાસી. પણ પડ્યો તો કીધું કે હે ભગવાન રામ, આ વાત જીવનમાં ઉતારવા જેવી છે. રાવણ શું કીધું? એ ભગવાન રામ, હું રાવણ છું, 9 ગ્રહ મારા ઢોલીએ બાંધ્યા છે, હું ઈ રાવણ છું કે મેં કૈલાસ પર્વતને ઉપાડ્યો છે, હું ઈ રાવણ છું કે જેને બ્રહ્માને પૂછવું પડે કોઈના લેખ લખવા હોય તો પવન 49 પ્રકારના પવન છે, એને પૂછવું પડે કે હું શીતળ વાવ, મંદ વાવ કે સુગંધિત વાવ તમારા રાજમાં. ઈ રાવણ છું રામ. રામ તાકાત નથી બ્રહ્માંડમાં મને કોઈ જીતી શકે. આજ હું હાર્યો ને તું જીતી ગયો એનું કારણ તો કે રામ. તઈ રામે કીધું, રાવણ જીતવા માટે પોતાના ભાઈઓ ભેળા જોઈ, દુનિયામાં ગમે એટલી શક્તિ કામ ન કરે ને બીજું કાંઈ કામ ન કરે, ભાઈઓ ભેળા હોય તો જીતી શકાય. આપણા શાસ્ત્રો, આપણી વાર્તાઓ, આપણી કથાઓ, આપણું સાહિત્ય જીવન કેમ જીવાય એની જ બધી વાતો કરે છે. જય હો, જય હો દિલીપભાઈ, ખમા ખમા. આ જાદવ એ એની જ વાતો કરે છે કે જેને જીવવું હોય એને લાગુ પડે. નાથ મોરડા કાઢી નાખે એને કાંઈ લેવા દેવા નથી, પીપ કરતું નીકળી જાય, ગમે ત્યાં જમણવારમાં ઘરી જાય. દુઃખ છે આબરૂ દારને જેને હારાથી હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોડ, ખંભે ફસેડીને ખીમરા, એની વાતું નથી. વાતું તો હારા માણસની થાય જગતના ચોકમાં. જીવતરના ઘડતર જેને ઘડાણા છે ને, હું અત્યારે અહીંયા વાતું કરું છું. કાલ બપોરે હું 1 કિલો હોનું, અત્યારે 1 કિલો હોનું બોલી તોય પરસેવો વળી જાય એમ છે ભાવમાં, પણ હું કાલે 1 કિલો દાખલો આપું, 1 કિલો સોનાને ગડબો આવડો લઈ, ગડબો સોનાનો 1 કિલો, એમાં વચ્ચે કાણું પડવી લઉં અને પછી એમાં હુતળી નાખીને અહીંયા બાંધીને બપોરે અહીં નીકળું કાલે, તો બધા એમ કે બિચારા બોલતા હતા કે હાંજે તો કાંઈ વાંધો નતો, હવારમાં સટકી ગયો મગજ. અરે 1 કિલો હોનું છે તોય તો કે હા, શું કામે? એનો ઘાટ નથી ગળ્યો, ગડબો બાંધ્યો છે. ઈ સોનામાંથી ખાલી 5-10 તોલાનું કઈ ઘરેણું પહેરીને જાય તો કે લે સરસ ક્યાં બનાવ્યું. ઘાટ ઘડાણા એની જ કિંમત છે. ગડબાવ તો કેટલાય રખડે છે, ગડબાવની જગતના ચોકમાં કાંઈ કિંમત નથી. જેના જીવતરના ઘાટ ઘડાણા છે એની વાતો જગતના ચોકમાં રહે છે. ને એટલે ભગત બાપુના અદ્ભુત દુહાવો છે. મારે આપને એક સમજદાર વર્ગ છે એટલે થોડા દુહાવો અહીંયા કહેવા છે, એટલા માટે.
ભગત બાપુ કવિ કાગ બાપુ કે છે, સાંભળજો, દુઆના શબ્દો અદ્ભુત છે કે તમને કોઈ એવું ઓસિંતાનું પાણી દેખાડવા માંડે, કોઈ પાણી એટલે દાતારી હોય, બીજું ત્રીજું ભાઈ બંધાઈમાં પાણી દેખાડવા માંડે ઓસિંતાનું બહુ, તો પરબારે પરબારો વિશ્વાસ ન કરી દેવો. એનો ભગત બાપુ દુઓ કે છે, સાંભળજો, મંડાણ ન મંડાય જાજા પાણી જોઈને, ન્યા આવે નહીં તળની આવ, ન્યા તારો કોહ નહીં હાલે કાગડા. હા હા હા, પરબારે પરબારો બહુ કોળાઈ જાય અમુક, હું તારા માટે જાન દઈ દઉં, માથું દઈ દઉં, આમ દઈ દઉં, ઈ ભગત બાપુ કે એનાથી નો રીઝ જાવું. કારણ કે હરિયા કુપળ હોય અને દેખીતા ટાઢક દીએ, પણ કોળે આંબો કોઈ એમાં કેરી ના આવે કાગડા હો, બહુ કોળાઈ જાય એમાં કેરી આવે એવું ન હોય. કહેવાનો અર્થ મારો ઈ છે કે આ જીવતર છે.